સબસે ઊંચી પ્રેમ સગાઈ. ભગવાન પ્રેમ હોય ને ત્યાં જાય છે મારા ભાઈ બહેન, અને પછી આવીને સમજાવવા પ્રયત્ન કરે છે. અને જોજો, તમે જોજો, ભગવાન માટે જેને જેને છોડ્યું એને ભગવાન મળ્યા છે. પણ આપણે તો ભગવાન માટે નહીં, આપણા પોતાના માટે છોડી નથી શકતા. રાજા ભરથરીની કથા આવે છે. ધોમ સાહેબી હો બાપ, આમ ભર જવાની ભરથરીની. એના પિતાજીનું અવસાન થાય છે, ગાદી ઉપર ભરથરી બેસે છે. આ કથા મને બહુ દિલથી પ્યારી લાગે છે, કારણ કે એકવાર હરિદ્વારની કથા વખતે છે ને, મારા ભગવા કપડાં જોઈને, આવી લુંગી સદરા જોઈને મારી બેને ફોન કર્યો, ભાઈ તું શું કરે છે? મેં બધું છોડી દીધું છે ભાઈ, કારણ કે છોડ કપટના કામ.
છોડ કપટના કામ, હેજી મારો રાજી નહીં રે રામ. હેજી ભાઈ છોડ કપટના કામ, હેજી ભાઈ છોડ કપટના કામ.
ભાઈઓ બહેનો, કપટ છોડી નાખજો કુટુંબમાંથી, તો તમારું કામ થશે.
એક હશે તો આકરું પડશે, ઢાંકવું કપટનું કામ જી. એક હશે તો આકરું પડશે, ઢાંકવું કપટનું કામ જી. દાટ્યા હશે ત્યાંથી ડોકિયા કરશે, દાટ્યા હશે ત્યાંથી
તો
ડોકિયા કરશે જે કપટના કામ. હેજી ભાઈ છોડે કપટના કામ, હેજી ભાઈ છોડ કપટના કામ.
અને કહેવાય છે કે ભરથરી ધોમ સાહેબીમાં એને પોતાની જવાની ધોમ સાહેબી હો ભાઈ ભરથરીની. અને કહેવાય કે નાવા બેઠા હોય છે ભરથરી, અને એ નાતી વખતે ભરથરી નાતો હોય છે એટલે એની મા અટારીમાં ઊભી ઊભી જોવે છે. એક માએ છે ને દીકરાને ધર્મના રસ્તે વાળ્યો છે. આજકાલ માઓ છે ને ઉપરાણું લઈને દીકરાઓને બગાડે છે. આ કથા સમજાવવા પ્રયત્ન કરું છું કે દીકરાઓને ધર્મના વાળે વાળવા હોય તો કેવી રીતે વળાય. આ ધર્મના માર્ગે વાળવાવાળી મારી કાકીને નમન કરું છું કે આ ખરેખર તે બહુ જ પુણ્યકારી દીકરાનો જન્મ આપ્યો છે.
ભરથરી નાતા હોય છે, વરસાદ નથી હોતો, વાદળા નથી હોતા, અને એકદમ વાદળા થાય નહીં અને ત્યાં વરસાદ પડે નહીં, ત્યાં તો માની આંખમાંથી ધડ ધડ આંસુડા પડવા લાગ્યા. અને આંસુડા જેવા પડ્યા ને ભરથરીના બૈડામાં ને પીઠ ઉપર પડ્યા ને ગરમ આંસુડું લાગ્યું, એટલે આમ જુએ તો પોતાની માને જુએ છે.
નથી રે હે વાદળડીને નથી રે વીજળડી, એની આંખોમાં આંસુડાની ધાર રે ભરથરી, એવો બાલુડો જોગી નાવન બેઠો રે ભરત.
આમ આકાશમાં જુએ, માને રડતી જોઈ ભરથરી કહે છે કે હે માં, તું શા માટે રડે છે? અરે આટલું બધું સુખ છે, આટલી બધી ધોમ સાહેબી છે, અને માં તું રડે? અને માને રડતી જોઈને દીકરાનું હૃદય કંપાય, તારે સમજવું એ ધર્મમય છે. અને ત્યારે
એ ઊંચું રે એ જોવું તો માડીએ તો રહ રોવે રો, એની આંખોમાં આંસુડાની ધાર રે ભરથરી, એવો બાલુડો જોગી નાવન બેઠો રે ભરત.
અરે માં, તું કેવું કરી નાખું, તારા આંખમાં આંસુ શા માટે આવે છે? ભરથરી કહે છે. ત્યારે માં કે દીકરા, આવી કાયા મેં તારા બાપની જોઈ હતી, ધોમ સાહેબી, પણ ક્યાં શરીર રાખમાં મળી ગયું? એમ તું આ શરીર રગદોડી રહ્યો છે, એ પણ રાખમાં મળી જશે મારા બેટા. આ ધર્મ જગતની મારી માતાઓને નમન છે.
આવી રે એ કાયા દીકરા તારા બાપની હતી જો, ઈ રે કયાના મૃત્યુ થયા રે ભરત. એવો બાલુડો જોગી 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 રે.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
એવો બાલુડો રે જોગી નાવન બેઠો રે ભરથરી, એવો બાલુડો જોગી નાવન બેઠો રે
અને ત્યાંથી ભરતરી નીકળી જાય છે કે માં, હવે આ કાયા જો એકવાર મળી જવાની છે રાખમાં, તો મારે હવે આ રહેવું શું કામનું? ભરથરી બધું છોડી દે છે અને સાધુ સંતોની જોડીમાં ભરથરી લાગી જાય છે. અને ભરથરી નીકળે છે, બેનના ઘર સુધી જજે. માં કહે છે કે દીકરા, તારે જવું તો જા, પણ એકવાર તારી બેનને મળી લે. આ ભાઈ બહેનનો નાતો કેવો છે, તું બેનને મળીને જજે. બેનનું ગામ આવ્યું છે અને ગામના ગાંધરા ઉપર તળાવની પાડે ભરથરી ભજન મંડળીમાં ભગવા વેશ પહેરીને બેઠા બેઠા ભજન કરે છે. અને બેનની નણંદ જુએ છે અને ઘેર જઈને કહે છે, બેનબા, ભાભીમાં, તમારા ભાઈને મેં સાધુડાઓની જમાતમાં જોયો છે અને સમાજની આ સાધુડાની સમાજમાં જોયો. બેન કે હોય જ નહીં, ધોમ સાહેબી છોડીને મારો ભાઈ સંસાર છોડે. ત્યાં તો કહે છે કે નણંદને કહે છે, જો ખોટું પડ્યું તો જીવલડી કાપી નાખીશ તમારી. બેનબા, પણ મારો ભાઈ સાધુ ન બને. અને ત્યાં તો દોડતી દોડતી બેન આવીને ભાઈના પગમાં પડે છે, મારા ભાઈ, મારા એવા કયા પાપ થયા કે મારા ભાઈને હું સાધુડાના જોગ વેશમાં જોઈ રહ્યો છું? ભાઈ કહે છે કે મારા પિતાનો જો દેહ જતો રહે તો મારો દેહ એક પંચભૂતમાં જવાનો છે. ધનાની ભૂમો પશવસ્સ ગોષ્ઠે બાર્ય ગૃહદ્વારી જનસ્મશાને દેહસ્થિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવિત. બસ બેન, હવે આ સર્વ છોડી અને સર્વેશ્વર પરમાત્માનું મારે ભજન કરવું છે મારા ભાઈ બહેન. અને ભજન કરતા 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 આજ ભરથરી નીકળી પડ્યા છે.